બોગસ આધાર કાર્ડને આધારે નાણાકીય છેતરપિંડી કરતી રાજસ્થાનની ગેંગની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. સાયબર ક્રાઇમને મળેલી ફરિયાદને આધારે તપાસ કરીને આ કેસમાં અગિયાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. જેમાં આ આરોપીઓ બોગસ આધાર કાર્ડ બનાવીને બેંક એકાઉન્ટ ખોલાવીને છેતરપિંડી આચરી રહ્યા હતા. cybercrime અમદાવાદની અલગ અલગ ટીમોએ રાજસ્થાનના જોધપુર અને જેસલમેરમાં દરોડા પાડીને આ અગિયાર ગેંગના સભ્યોને ઝડપી પાડ્યા છે. આ ગેંગનો મુખ્ય સૂત્રધાર અત્યારે હાલ ફરાર છે. આ આરોપીઓ આધાર કાર્ડમાં રહેણાંક એડ્રેસ બદલીને બેંક એકાઉન્ટ ખોલાવીને ચાઇનીઝ આરોપીઓને તમામ વિગતો મોકલી રહ્યા હતા. અટકાયત કરાયેલા આરોપીઓ પાસેથી ચાલીસ જેટલા બેંક એકાઉન્ટની કીટ અને કાર્ડ મળી આવ્યા છે. આ ઉપરાંત પ્રતિબંધિત એક પિસ્ટલ અને કારતૂસ પણ મળી આવ્યા. પોલીસે પિસ્ટલ અને કારતૂસ જપ્ત કરી છે. બોગસ આધાર કૌભાંડમાં સામેલ ચાઇનીઝ આરોપીઓની શોધખોળ પોલીસે આદરી લીધી છે.
અમને બાતમીના આધારે એક બાતમી એવી હતી કે અમદાવાદના ફ્લેટમાં આ લોકો સાયબર ફ્રોડની કામગીરી ચાલુ છે. એના અનુસંધાને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચની પોલીસે રેડ કરી હતી પાંચ તારીખે અને એ રેડમાં કુલ ત્યાં આઠ આરોપી પકડાયા હતા. એ નવ આરોપી કુલ ટોટલ ત્યાં પકડાયા હતા. એમાંથી મુદ્દામાલ જે કબજે કરેલ છે એમાં ઘણા સિમ કાર્ડ છે, એટીએમ કાર્ડ ઓલમોસ્ટ ચાલીસ જેટલા એટીએમ કાર્ડ મળ્યા છે, અનેક સિમ કાર્ડ અને બીજા પાસબુક, ચેકબુક મળ્યા છે અને સાથે આપણને એક હથિયાર અને સાત કાર્ટરેજ, લાઈવ કાર્ટરેજ પણ મળ્યા છે. આ લોકો બધા cyberfraud માટે અકાઉન્ટ્સનું કામ કરતા હતા. આમની આખી એમઓએ હતી કે આ લોકો બધા રાજસ્થાનથી આમાં લોકોને લાવતા હતા અહીંયા. આમાં ત્રણ જણ જે છે મુખ્ય માસ્ટર માઇન્ડ છે. એ લોકો દર મહિને ઘણા રાજસ્થાનથી યુવકને અહીંયા લાવતા હતા. એ લોકો અહીંયા ફ્લેટ ભાડે રાખીને રહેવાનું રહેતા હતા અને પછી આધાર કાર્ડમાં ફ્રોડ કરીને અલગ અલગ એડ્રેસ બતાવીને એ લોકો બેંકનું અકાઉન્ટ ખોલાવતા હતા. અને આ બધા બેંક અકાઉન્ટમાં તપાસ કરતા ટોટલ એકસો નવ કમ્પ્લેન પણ આપણને મળી છે. અને આ મોટા ભાગના અકાઉન્ટ જે છે એ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, ડિજિટલ અરેસ્ટ અને ટાસ્ક ફ્રોડ, ટેલિગ્રામ ફ્રોડ માટે વપરાયેલું અકાઉન્ટ્સ છે. ટોટલ આ લોકો ચાર મહિનાથી આવી કામગીરી કરતા હતા. આમાંથી જે મુખ્ય ત્રણ આરોપી છે એ લોકો ચાઇનીઝ ગેંગ સાથે સંપર્કમાં હતા અને એ લોકોને આ અકાઉન્ટ સપ્લાય કરવાનું આ કામ કરતા હતા. મોટા ભાગના જે આરોપી છે બધા રાજસ્થાનના છે અને અકાઉન્ટ જે એમને ખોલાયા છે ઇન્ડિયા ભારતના આપણે એકવીસ રાજ્યોમાં અને અનેક શહેરોમાં સાયબર ફ્રોડની જે કમ્પ્લેન થઈ છે એમાં આ બધા અકાઉન્ટ્સ વપરાયા છે. આમાંથી એક માસ્ટરમાઇન્ડ આપણે પકડાયા છે, બાકી બે જે છે એ હજી ફરાર છે. અને જે નવ બાકીના જે નવ લોકો છે એ લોકોમાંથી જે બે જણ છે, સુરેશ અને અનિલ બિશ્નોઈ, આ લોકો અહીંયા ચાર મહિનાથી આ કામગીરી કરતા હતા. આ બધાને કમિશન અને અકાઉન્ટ ખોલાવવા માટેના પૈસા મળતા હતા. દસ વીસ હજાર જેટલું એમને આપવામાં આવતું હતું. એમના ઓરિજિનલ aadharcard તો એ લાવતા હતા, એ સાથે એડ્રેસ ચેન્જ કરીને આ લોકો ઓટીપી શેર કરતા હતા અને એડ્રેસ ચેન્જ કરાવતા હતા. જે મૂળ જે ત્રણ માસ્ટર માઇન્ડ છે એ લોકો આ કામ કરતા હતા અને બેંક અકાઉન્ટ આ લોકો આ રીતે આપતા હતા. હવે એ આપણે તપાસ કરીએ છીએ. આધાર ઓથોરિટીને પણ આપણે પ્રશ્ન કર્યા છે અને કોર્ટને પણ આપણે સંપર્ક કરવાના છે. આગળની તપાસમાં એ પણ અમે તપાસ કરીને એ કાઢવાના છે. પણ આ લોકો મોટાભાગના ઓનલાઈન જ કરતા હતા અને જે મેઇન આરોપી છે જે આ પકડાય પછી આની આગળની આપણને એમો પણ ખબર પડશે. તો આમાં જે મુખ્ય ત્રણ આરોપી છે જે આપણે પકડ્યા છે ટોટલ, એમાંથી સુરેશ બિશ્નોઈ અને અનિલ બિશ્નોઈ આ બે જણ છે. એક ઓગણીસ વર્ષનો છે, એક વીસ વર્ષનો છે. આ ચાર મહિનાથી અહીંયા અમદાવાદ ભાડે રહેતા હતા. જે ફ્લેટમાં આપણે અત્યારે હાલ રેડ કરી છે ત્યાં બે મહિનાથી રહેતા હતા. એ અગાઉ બીજા એક જગ્યા પર ફ્લેટ આ લોકો ભાડે રાખતા હતા અને આ લોકો પોતાના પરિચયમાં જેટલા પણ મિત્ર હોય કે સંબંધી હોય કે ગામમાં જે લોકો છે એમને આ રીતે પૈસાની લાલચ આપીને અહીંયા અકાઉન્ટ ખોલાવવા માટેની લાલચ આપીને અહીંયા બોલાવતા હતા. અને બીજો એક મુખ્ય આરોપી છે જે કુલદીપ, એ બીજા બે આરોપી છે અભિષેક બિશ્નોઈ અને સુનિલ ધીરાની, એ આ ત્રણ માસ્ટર માઇન્ડ છે અને એ લોકોના સંપર્કમાં સતત હતો અને ચાઇનીઝ સાથે પણ સંપર્કમાં હતો. મહારાષ્ટ્ર અને અમદાવાદમાં આ રીતે ભાડે રાખીને અકાઉન્ટનું કામ આ ગેંગ કરતી હતી અને જે અકાઉન્ટ યુઝ થયા છે એ એકવીસ રાજ્યોમાં ફ્રોડમાં વપરાયા છે. એકસો નવ કમ્પ્લેન હતી જે આ અકાઉન્ટ્સ જે આપણને મળ્યા છે એમાં એકસો નવ ટોટલ કમ્પ્લેન. આ લોકો એડ્રેસ પ્રૂફ આપતા હતા, જે ફ્લેટના ભાડા કરાર છે એનું આપતા હતા. એ અમે આગળ તપાસ કરી રહ્યા છે કે બેંક તરફથી પણ અમે આ માહિતી લેવાના છે કે કયા આધારે એ લોકોએ આ અકાઉન્ટ્સ ખોલાયા. અત્યારે આપણે બે રાજ્યની માહિતી છે, મહારાષ્ટ્રની છે અને ગુજરાતની છે. એ હજી અમારી તપાસમાં ચાલુ છે કે આ લોકો આધાર કાર્ડનું કઈ રીતે કરતા હતા, એ તપાસનું ચાલુ છે. હથિયાર લાવવા માટે મૂળ બે આરોપી છે. એક આ છે આશીષ અને રાકેશ અને ઉપમારામ, એ બે વ્યક્તિ છે. આ લોકો મધ્યપ્રદેશથી લાવ્યા હતા. ખરગોન જગ્યાથી આ લોકો હથિયાર લાવ્યા હતા અને હથિયાર આ લોકો જોધપુર લઈ જવાના હતા. જોધપુરમાં એક જેપી કરીને વ્યક્તિ છે, એનો કોઈ માણસ છે. જેપી પોતે જે છે એ મર્ડરનો આરોપી છે જે જેલમાં છે, પણ એના કોઈક માણસ છે જે આ લોકોના સંપર્કમાં હતો, એને હથિયાર મંગાયો હતો અને આ લોકો આ હથિયાર પચીસ હજારમાં ખરીદીને એ જેપીના વ્યક્તિને આપવાના હતા જોધપુરમાં. અહીંયા અમદાવાદમાં આ જગ્યાએ આ લોકો આ લોકો સાથે રોકાયા હતા અને આ લોકો સાથે એમની ઓળખાણ હતી એટલે રોકાયા હતા. આ લોકો ટેલિગ્રામના માધ્યમથી સંપર્કમાં હતા અને અકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું જ કામ કરતા હતા. મોટાભાગના જે અકાઉન્ટ યુઝ થયા છે એ ફર્સ્ટ અને સેકન્ડ લેયરના જ અકાઉન્ટ છે, જે અનેક સાયબર ફ્રોડમાં આપણને પોર્ટલ ઉપર પણ દેખાયું છે કે યુઝ થયા છે. ના, આ હથિયારનો કોઈ ઉપયોગ નથી થયો અને આના અગાઉ આ લોકો આવી રીતે ત્રણ વાર હથિયાર લઈ ગયા છે, ખરગાંવથી લાવીને અને અમદાવાદ રોકાય છે અને પછી અમદાવાદથી આ લોકો જોધપુર સાઈડ જાય છે આપવા માટે. આમાં આરોપીમાંથી સુરેશ સુનિલ ધીરાની કરીને જે વ્યક્તિ છે અને આ કુલદીપ છે, આ લોકો કરાવતા હતા, પણ મેઇન મુખ્ય આનું કામ સુનિલ ધીરાનીનું હતું. એ હજી અમારે તપાસ કરવાનું બાકી છે, એટલે એ પકડાય પછી. એમાં એવું છે કે આ લોકોએ કોઈ લખિતમાં કોન્ટ્રાક્ટ જ ભાડાનું નથી કર્યું, એટલે એ સંડોવણી આપણે પ્રસ્થાપિત નથી કરી શકતા. પણ તેમ છતાં અમે તપાસ કરી રહ્યા છે કે આ લોકોએ બેઝિકલી બ્રોકરના થ્રુ આ લોકોએ બુકિંગ કરાવી છે, તો ડાયરેક્ટ જે મકાન માલિક છે એને બ્રોકરના સંપર્કમાં આવીને જ મકાન ભાડે આપેલું છે.
સાયબર ક્રાઇમમાં અનેક વખત નકલી aadharcard અને પાનકાર્ડ જેવા મહત્વના દસ્તાવેજોના દુરુપયોગ થયાની ફરિયાદો આવી રહી હતી. હવે સાયબર ક્રાઇમે બોગસ aadharcard બનાવીને બેંક એકાઉન્ટ ખોલવાના કૌભાંડમાં રાજસ્થાની ગેંગનો પર્દાફાશ કર્યો હતો. આરોપીઓને હવે કોર્ટમાં રજૂ કરીને તેમના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવશે. સમગ્ર નેટવર્ક કેવી રીતે ચાલતું હતું તેનું પગેરું શોધવાનો પ્રયાસ કરવામાં આવશે. Bureau report, Mumbai Samachar.